અત્યારે છોલે ચણા, સેવ ટમેટા ને ચોરી બટેટા.
માં શાકે આપણે જોતું હોય મળી જાય બીજી વાર.
હા હા,
રોજ અલગ અલગ હોય કે પછી એક જ?
અલગ અલગ. છાશ મસ્તીની ઠંડી. તમારે ક્યાં બાંધવું?
મિત્રો, આજે અમે સોરઠિયાવાડી સર્કલ પાસે એક દાદા 60 રૂપિયામાં થાળી, બરોબર છે. જોવો આપણે શું શું હોય છે, માટે કયા કયા શાક હોય છે, કેવી રીતના હોય છે, બધું જોઈએ આપણે.
ચોરી બટેટા ખાવું તમારે? ચોરી બટેટા.
હા, ચોરી બટેટા લાવો. હે ને સ્વીટ કવર વાળા. આ ચમચી લાવો ને પિયુષભાઈ, દાળ ભાત નાખજો ને.
એને રોટલી ખાવા દ્યો.
આ કયું શાક છે? ચોળી બટેટા. ઓકે, સેવ ટમેટા એમ ને?
અત્યારે બબે લ્યો, છ આવી છે. આપણા છ જ આવી છે.
આ રોટલી તાજે તાજી જ ખવડાવે છે અને રોટલી ઘરે બનાવે છે. આ રોટલી કાકા છે ને ઘરેથી લાઈવ બનાવીને જ લઈ આવે છે ને, અહીંયા કાંઈ બનાવતા નથી ને ઘરે જ બનાવે છે. આ તમને કેવું લાગ્યું? કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
2-3 વર્ષ આવું.
2-3 વર્ષથી અહીંયા આવો છો. શું કયું શાક વધારે ભાવે છે અહીંયા?
આપણે ત્રણે ત્રણ શાક ખારા હોય તો ત્રણે ત્રણ શાક.
દાળ ભાત નાખજો ને પિયુષભાઈ.
સેવ ટમેટાનું હે, બટેટાનું હે અને કોને ચણાનું.
અચ્છા,
પાર્સલ કરાવી. બસ બસ. બહુ જ બનાવે. હા, સોરઠિયાવાડી ચોક, ફૂડ આઈસ્ક્રીમની સામે, સાંજ સવારે 11:30થી 2:30 વાગ્યા લગા. 60 રૂપિયામાં તમારે જેટલું ખાવું એટલું આવે, બરોબર? દાળ હોય, ભાત હોય, ત્રણ શાક હોય, છાશ હોય અને રોટી હોય, સલાડ, મરચાં હોય.
કેટલી આવે?
અને એક ખાવ, બે ખાવ કે 10 ખાવ, 60 રૂપિયા.
બરોબર, 60 રૂપિયામાં.
બોલ આવે તો પાર્સલ એનું થઈ ગયું છે ભાઈ, કહી દેજો.
ભાઈને મેલીને જ આવજે. મને ત્રણ આપી દો ને પૂરું. ભાત ખાઈને પેટ ભરાય. ત્રણ આપી, પેટ ભરાઈ ગયું.
સેવ ટમાટાનું શાક નાખજો.
એક
હા.
6 રોટલી પાર્સલમાં.
છ રોટલી, બે શાક ને દાળ ભાત. હા, આમાંથી કાઢી દઉં.
50 લેવાના.
હા, છે ને. સમજો,
હે, એનું
એક જ કરી કરી. હા, ફૂલ ઠંડી હે, કા મસ્ત બધું. રાખો, રાખો મને.
બરફ નાખે.
અરે થાળી તો બહાર રાખો.
હાલ અહીંયા હું બેસી જાઉં.
હા, બે ગયા
લ્યો બોલો, હું થાળી કરું કે ભાઈ બેસી ગયો. મામા તમે ખાઈ લેજો.
650. શું 650? છ.
700 રૂપિયા બરાબર.
હા, 800 રૂપિયા થયા.
હવે આવતા મહિને.
800, 800.
હા, 700 હાલો. હા,
વી લવડા કે પૈસા બંધ.
ચાર રોટલી નાખી દો હવે હોય તો.
હા બાપા, એકવાર સાઈઝ
હાલો ભાગી હો ભાઈ.
હાલો.